ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના જૂનાવાડિયા ગામ બન્યું સંપર્ક વિહોણું. પાછલા ત્રણ દિવસથી ગામમાં અંધારપટ, વીજળી માટે વલખા મારતા ગામના નાગરિકો. આજુબાજુના તમામ ખેતરોમાં પાણી ભરાઈ જતા પશુપાલકો રોડ ઉપર ઊંચા ભાગે આવીને પશુઓ સાથે ખૂબ જ ભારે મુશ્કેલીઓનો સામનો કરતા નજરે પડી રહ્યા છે. ગઈકાલ સુધી ટ્રેક્ટરથી ગામના લોકો અવરજવર કરી રહ્યા હતા, પરંતુ આજરોજ ઢાઢર નદીમાં પાણીનો પ્રવાહ વધતા જૂનાવાડિયા ગામ સંપર્ક વિહોણું બન્યું છે. જ્યારે બીજી બાજુ આમોદ તાલુકાના પુરસા, કાંકરિયા, માનસંગપુરાના મુખ્ય માર્ગો ઉપર પાણી ભરાતા આ ગામો પણ સંપર્ક વિહોણા બન્યા છે. નવા દાદાપુર, કોબલા, જૂના દાદાપુર, મંજોલા જેવા ગામોમાં પણ આજુબાજુમાં ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે, જેના પગલે ખેડૂતોને ખૂબ જ ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. જાવેદ મલિકનો રિપોર્ટ, NEWS TODAY, આમોદ.
આમોદની નજીકનું ગામ જૂનાવાડિયા, જે બે ચાર દિવસથી લાઇટો બી નથી અને સંપર્ક વિનાનું થઈ ગયું છે અને ત્યાંના ખેડૂતો છે, ગામજનો છે, કોઈ આશાએ બેઠેલા છે અને કોઈ લાઇટનો કોઈ સંપર્ક થયો નથી, ના કોઈ અનાજ પાણીનો કોઈ સંપર્ક થયો નથી અને આજે ચોથો દિવસ પૂરો થશે. આ તમે જોઈ શકો છો કે ભરવાડો બી રોડ પર આવી ગયા છે ગાયો લઈને અને એમનો ઘરનો બી કોઈ આશરો નથી અને ખેડૂતો બી એક આશા રાખશે સરકાર પાસે, જે તે સહાય થઈ શકે તે સરકારને કરવા વિનંતી છે.